ગોત્રીથી નટુભાઈ સર્કલ બ્રિજ પાસે અચાનક એક ઝાડ તૂટી પડ્યું. વડોદરા શહેરના ગોત્રીથી નટુભાઈ સર્કલ તરફ જતા માર્ગ પર આજે સવારે અચાનક એક મોટું ઝાડ તૂટી પડ્યું હતું. બ્રિજ પાસે બનેલી આ ઘટનાના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પ્રસંગે તાત્કાલિક મ્યુનિસિપલ કર્મચારીઓ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને રસ્તો ખાલી કરવાની કામગીરી હાથ ધરી. સૌભાગ્યે કોઈ જાનહાનિની માહિતી મળતી નથી. સ્થાનિક નાગરિકોએ તંત્રને પડેલા ઝાડોની સમયસર કાપણી અને ચકાસણી માટે વિનંતી કરી છે, જેથી આવી ઘટના પુનરાવર્તિત ન થાય.
આ કયો વિસ્તાર છે અને શું થયું?
આ નટુભાઈ સર્કલ છે, ગોત્રી રોડ. હવે અહીંયા ઝાડ અચાનક પડ્યું છે. સારી વાત એ છે કે કોઈ નુકસાન થયું નથી, પણ ટ્રાફિક એક નંબર જામ થઈ ગયો છે, કારણ કે અત્યારે નોકરીથી સમય જવાનો, ઘરે જવાનો સમય થયો છે, એટલે અત્યારે ટ્રાફિક ફૂલ છે.
ઓકે, આપનું શુભ નામ?
સંજયસિંહ પરમાર. પહેલાં જીબીને બોલાવ્યું છે, અત્યારે આવી રહ્યું છે. હવે ફાયરને પણ બોલાવ્યું છે. હવે જે પણ કાર્યવાહી થાય એ લોકો કરે આગળ. બસ.